પોરબંદરની શિમલા આઈસ ફેક્ટરી પાસે ઓરિએન્ટ ફેક્ટરી નજીક નીકળતા વોકળામાં વૃદ્ધ અપંગ પતિ પત્ની રિક્ષાની અંદર બેઠા હતા. આ રિક્ષા ફરતે પૂર ઝડપે વહેતું પાણી ફરી વળ્યું હતું, તે વચ્ચે ફસાયેલા હતા તથા પાણીના પ્રવાહમાં રિક્ષા પણ વહેતી થઈ જાય તેવી પરિસ્થિતિ થઈ હતી અને તે લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને ફાયરનો સંપર્ક કરતા તાત્કાલિક ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમ દ્વારા ઘટના સ્થળે જઈને મહા મહેનતે દિલધડક રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી હતી.
એક માજીનું રેસ્ક્યુ કર્યા બાદ એક બાપા છે જે સિત્તેર એંસી વર્ષની ઉંમર છે, એમનું પણ રેસ્ક્યુ કરે છે અને એમને પણ અપંગ છે. એવા વ્યક્તિને તાત્કાલિક અત્યારે પૂર વેણમાં, આટલા વેણમાં વાડી વિસ્તારવાળા પ્રમુખ શ્રી, જીઆઈડીસી એસોસિએશનના સેક્રેટરી અને રેસ્ક્યુજી ટીમ સ્થળ ઉપર છે અને માજીનો જીવ બચાવી લીધો છે, બાપાનો પણ જીવ બચી ગયો છે. એટલે રેસ્ક્યુજી ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે આવા જોખમ કરીને ત્યાં આવ્યા છે, એનું જાન જોખમમાં લઈ અને આ લોકોની મદદે આવ્યા છે. વાડી વિસ્તારના લોકો પણ અહીં મદદે આવી ગયા છે.